સાંતલપુર તાલુકાના પીપરાડા ગામની વાડીમાંથી વારંવાર ચોરી થતા ગામ લોકો દ્વારા રાધનપુર કાર્યાલય ખાતે ધારાસભ્યને આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાડા ગામ ખાતે વાડીમાંથી સોલારના મટીરીયલની ચોરી થતા સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ બે વખત પોલીસ ફરિયાદ નોંધાવેલી. ફરિયાદ કરવા છતાં આરોગ્ય ન પકડતા પીપરાડા ગામના લોકો દ્વારા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના કાર્યાલય ખાતે પહોંચી ધારાસભ્યને આવેદનપત્ર આપી સોલારમાં થયેલી બે ચોરીઓનો નિકાલ કરાવી તાત્કાલિક ધોરણે પકડવામાં આવે તેવી ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યએ સાંતલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસપીને ટેલિફોનિક જાણ કરી હતી અને તાત્કાલિક આરોપીઓને પકડી કાર્યવાહી કરવા પોલીસે જણાવ્યું હતું. વારંવાર થતી ચોરીઓની ઘટના બંધ થાય તેવી ધારાસભ્ય સમક્ષ પીપરાડા ગામના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
ગામ પીપરાળા સાંતલપુર તાલુકાનું છેવાડામાં આવેલું ગામ છે. ત્યાં પટેલોએ સોલાર સિસ્ટમ લગાડેલી વાડીમાં અને એમના જે સોલારના કટઆઉટ હોય એ આ ચોર લોકો ચોરી કરી ગયા છે. લગભગ એ ચોરી થયાને બે મહિના જેવો સમય થઈ ગયો, પણ ચોરી પકડાણી નથી. સાંતલપુર તાલુકામાં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆરો કરાવેલી છે. એટલે આ લોકો બધા ખેડૂતો મારી પાસે આવેલા અને મેં પણ સાંતલપુર પોલીસ સ્ટેશનમાં વાત કરી છે, ઉપર ડીએસપી સાહેબથી વાત કરી છે કે ભાઈ આ લોકોને ન્યાય મળે અને ચોર જે છે એ પકડાય એવી મેં વાત કરી છે અને આ લોકોને ન્યાય મળે અને બીજી વાર ચોરીઓ ના થાય એ હું કડક પેટ્રોલિંગ કરી સૂચના આપે એવી વાત કરી છે. અસ્તુ.
ગામ પીપરાળા, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ, છેવાડાનું ગામ છે. વારંવાર ત્યાં બનાવ બનેલા છે ચોરીના દાખલા. ત્યાં વારંવાર અમે એફઆઈઆર પણ ફળાવેલ છે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને હમણાં જે છેલ્લી ચોરી થઈ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના, એમાં કંટ્રોલ બોર્ડ સિસ્ટમ ત્યાં સોલાર સિસ્ટમ લગાડેલ હતી, ત્યાંથી આશરે પચીસ હજારનો અને બીજા ખેતરમાં પંદર હજાર રૂપિયાની ચોરી કરેલ છે. હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તેના માટે અમે ધારાસભ્ય શ્રી રાધનપુર લવિંગજી ઠાકોર સાહેબને રજૂઆત કરવા અમે આવેલ છે. ચોરી ખેતરમાંથી ચોરી થઈ છે સોલાર પ્લાન્ટની.
એટલે સોલાર પ્લાન્ટ.
મારું નામ દિનેશ દેવરાજ ગામી.